આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજ રોજ હું નિરંજન ભટ્ટી ખુશાલી આનંદ સાથે જણાવું છું કે અમારે પોળોમાં વર્ષોથી એક પરંપરા ચાલી રહી છે, જે અમારા પૂર્વજોના સંસ્કાર છે, જેના હિસાબે એ સંસ્કાર અમે જાળવી રાખવા માટે હર વર્ષે આ હવનનું આયોજન કરીએ છીએ. એની સાથે સાથે અમારા પોળના તમામ રહીશો જે રહેતા હતા અને બહાર રહેવા ગયા તેઓ પણ આવીને સહકાર આપે છે. અચ્છા, આ પરંપરા અમારા વડીલો થ્રુ અમને પ્રાપ્ત થઈ છે. બસ હવે ભગવાન અમને શક્તિ આપે કે અમારી પાછળની પેઢી પણ આ પરંપરા ચાલુ રાખે. અચ્છા, હવે આ આયોજનમાં અમે એક પ્રેમથી એક થઈ બધા સાથે રહીએ છીએ. અચ્છા, બીજી એક અગત્યની વાત કે આનંદ ઉલ્લાસથી આ પ્રસંગ મેળવાય છે. આની સાથે સાથે આખા પોળનો એરિયાની ધારાવાડી એરિયા કહેવાય છે, સાથે સાથે ગરબાનું આયોજન કરવામાં આવે છે. એની સાથે સાથે એક ડીજેનું આયોજન પણ કરીએ છીએ, જે યથાશક્તિએ થતું બધા પ્રયત્ન કરીએ છીએ. આવા આવી રીતે અમે કાર્ય કર્યા કરીએ અને સાથ સહકાર બધાનો મળ્યા રહે એ રીતની આશા રાખું છું.
બોલ શ્રી અંબે માત કી જય. રાયપુર પખાલીની પોળ યુવક મંડળ, પ્રવીણ ચોક. અમે આ અમારી વર્ષો જૂની પરંપરા અમે ચાલુ રાખીએ છીએ. અમારા વડવાઓથી ચાલુ છે. વડવાઓ કરતા હતા, પછી અમે કરીએ છીએ અને અમારી નવી પેઢી આ હવનનું આયોજન કરે કરે છે. એમાં અમે સૌનો પોળનો તમામનો સાથ સહકાર અને ઉલ્લાસ અનુભવ કરી કરી અને સૌ આનંદ માણીએ. જેમાં ભોજન પ્રસાદ બધી બધી રીતે ધારાવાળી બધી રીતેનો અમે આનંદ અહીંયા બધાને આપીએ છીએ. બોલો. અમારી કોટ વિસ્તારની સર્વે પોળોની અંદર, કોટ વિસ્તારમાં જેટલી બધી પોળો આવે છે, દરેક પોળોની અંદર ચૈતર મહિનામાં બધા અમે બધી પોળોવાળા હવન હવનનું આયોજન કરે છે.